નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. છોટાઉદેપુર પાસેના સિંહાદા ગામે મુનિસુવ્રત સ્વામી ભગવાનનો રંગેચંગે પ્રવેશ થયો. જૈન મુનિરાજ જીનેન્દ્ર વિજયજી તથા ધરણેન્દ્ર વિજયજી મહારાજે નિશ્રા પ્રદાન કરી. સિંહાદા ખાતે આવેલી શ્રી મુનિસુવ્રત સ્વામી ટ્રસ્ટના પ્રમુખ જયેન્દ્રભાઈએ જણાવ્યું હતું કે આજે જૈનોના 20મા તીર્થકર ભગવાન મુનિસુવ્રત સ્વામીનો ધામધૂમથી નગર પ્રવેશ કરવામાં આવ્યો હતો. દરમિયાનમાં જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે આ પ્રસંગે વડોદરાથી પુણ્ય પવિત્ર જૈન સંઘના પ્રમુખ પરેશ કોઠારી, દેવાંગભાઈ ગાંધી, શૈલેષભાઈ શાહ તથા દિલ્હીથી પણ ભક્તો ખાસ પધાર્યા હતા. વધુમાં જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે જે પ્રતિમા વાજતે ગાજતે પધરાવી છે તેનો પ્રતિષ્ઠા મહોત્સવ 9મી મેના દિવસે ગચ્છાધિપતિ આચાર્ય નિત્યાનંદ સુરી મહારાજ તાજેતરમાં ભારત સરકાર દ્વારા પદ્મશ્રી એવોર્ડ આપવામાં આવ્યા બાદ પહેલીવાર ગુજરાતમાં પધારવાના છે. ગુરુદેવ સાથે મોક્ષાનંદ વિજયજી મહારાજ પણ પધારશે. પહેલીવાર ગુજરાતમાં પધારવાના છે. ગુરુદેવ સાથે મોક્ષાનંદ વિજયજી મહારાજ પણ પધારશે અને એમની શુભ નિશ્રામાં ભગવાનનો પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. દરમિયાનમાં આજે પુણ્ય પવિત્ર જૈન સંઘ હરણી રોડના ટ્રસ્ટીઓએ ધર્મસુરી સમુદાયના આચાર્ય લલિત સેન સુરી મહારાજ તથા મુનિરાજ જીનેન્દ્ર વિજયજી મહારાજને ચાતુર્માસમાં પધારવા વિનંતી કરી હતી, જેમાં સાહેબે 25મી એપ્રિલે સાલપુરા ખાતે આચાર્ય ઇન્દ્રનીલ સુરી મહારાજ તથા આચાર્ય રત્નાકર સુરી મહારાજના ગુરુ મંદિરની સાલગીરાની પ્રસંગે ચાતુર્માસ પ્રવેશની જય બોલાવવાની અનુમતિ આપી હતી એમ પુણ્ય પવિત્ર જૈન સંઘના પ્રમુખ પરેશ કોઠારીએ જણાવ્યું હતું.
સિહાદા ગામ મુનીશ્વર સ્વામી જૈન સંઘ અને સિહાદાબાદ ગામે આપના ધરણેન્દ્ર વિજય મહારાજ સાહેબની પરમ જન્મભૂમિ, એટલે કે એમની જન્મભૂમિ અને માતુશ્રી બસીબેન અને એ રીતે એમની જન્મભૂમિની અંદર સરસ મજાનું જિનાલય નિર્માણ પામ્યું છે, ગૃહ મંદિર. અને જેનો આજે મંગલમય મુનીશ્વર પરમાત્માનો એટલે કે આજે પ્રવેશ હતો અને તે સુંદર રીતે પ્રવેશ રહ્યો હતો. અને તેમાંથી આપણે દિલ્હીથી સુમની જૈન પધાર્યા હતા અને ઈશ્વરભાઈ વડોદરાથી અને
પરેશભાઈ કોઠારી.
ઈશ્વરભાઈ અને પરેશભાઈ કોઠારી પણ હાજરી આપી હતી અને પધાર્યા હતા.
પરેશ કોઠારી.
અને એ સિવાય અહીંયાના ગામના પણ જે પ્રમુખ શ્રી જયેશભાઈ તેમજ મંત્રી શ્રી મિનેશભાઈ પણ મિનેશભાઈ રાઠવા પધાર્યા હતા અને સુંદર રીતે ભાગ ભજવ્યો હતો અને સુંદર રીતે ઇન્વોલ્વ થઈને લાભ લીધો હતો અને સુંદર રીતે કિરણભાઈ પણ લાભ લઈને સુંદર રીતે આ પ્રવેશની અંદર પધારી અને શાસન શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. અને તેમાં વડોદરા પુણ્ય પ્રતાપ જૈન હરણી રોડ, પુણ્ય પવિત્ર જૈન સંઘ હરણી રોડ, અને ત્યાંથી પણ આપના ટ્રસ્ટીગણો પધાર્યા છે અને આપના દીપકભાઈ વડોદરા, દીપકભાઈ શાહ એ પણ પધારીને ખરેખર સુંદર મજાની હાજરી આપીને આ પ્રતિષ્ઠા એટલે કે આ પ્રવેશ પ્રસંગે પધારીને ખરેખર શાસન શોભામાં અભિવૃદ્ધિ કરી છે.
પુણ્ય પવિત્ર જૈન સંઘ.
અને આ આપનો જે સંઘ નૂતન છે એ આ સંઘ સદાને માટે પરમાત્મા મુનીશ્વર દાદાની કૃપા પામીને અને શનિની પનોતીઓ દૂર થઈને આપનો શ્રી સંઘ ફલે ફાલે અને સમૃદ્ધિને પામે અને શાસન દેવ ખૂબ જ આ સંઘને ખૂબ જ આગળ બળ આપે અને નવી નવા કાર્યોની સિદ્ધિ થાય એ જ મંગલ કામના સાથે શાસન.
બોલો જીન, બોલો જીન શાસન દેવ. આજે સિહાદા ગામ, જે છોટાઉદેપુર પાનવડથી લગભગ 10-12 કિલોમીટર થાય અને અહીંયાથી 2 કિલોમીટર પછી મધ્યપ્રદેશની સરહદ શરૂ થાય. આ સિહાદા ગામની અંદર જૈનોના 20મા તીર્થંકર મુનિસુવ્રત દાદા એમની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. આજે પરમ પૂજ્ય જીનેન્દ્ર વિજયજી મહારાજ સાહેબ અને પરમ પૂજ્ય ધરણેન્દ્ર વિજયજી મહારાજ સાહેબ એમની નિશ્રામાં ભગવાનનો સરસ મજાનો પ્રવેશ કરવામાં આવ્યો છે અને દાદાને બેસાડવામાં આવ્યા છે. આનો કાર્યક્રમ પરમ પૂજ્ય ગચ્છાધિપતિ એવા વિજય નિત્યાનંદ સુરી મહારાજ સાહેબ એમની કરકમલો દ્વારા કરવામાં આવનાર છે. આપણે ધરણેન્દ્ર વિજયજી મહારાજ સાહેબ છે, એમનું જોગાનુજોગા ગામ એમનું પોતાનું સંસારી ગામ છે, તો એમના ગામમાં જ આ સરસ મજાની પ્રતિષ્ઠા થવાની છે. તો ધરણેન્દ્ર વિજયજી મહારાજ સાહેબને પૂછીએ કે આખો કાર્યક્રમ શું છે, આ મૂર્તિ ક્યાંથી આવેલી છે અને ક્યારે પ્રતિષ્ઠા થવાની છે, ગુરુદેવ ક્યારે પધારવાના છે?
આમાં એવું છે કે ગુરુદેવ 6-7 તારીખે અહીંયા પ્રતિષ્ઠા માટે મુંબઈથી વિહાર કરીને પધારે છે અને 7 તારીખે પ્રવેશ થશે અને 8 તારીખે અહીંયા પ્રતિષ્ઠા છે. 8, 5, 8 અને 9 તારીખના જે અહીંયાથી ગામ અસાર છે ત્યાં પ્રતિષ્ઠા થવાની છે. પણ 7 તારીખના અહીંયા વિહાર કરીને પ્રવેશ સિહાદા ગામમાં થશે અને પછી 8 તારીખે પ્રતિષ્ઠા કર્યા બાદ સાંજના વિહાર કરીને અસાર ગામમાં જશે અને ત્યાં 9 તારીખે પ્રતિષ્ઠા છે. શિખર જિનાલય મંદિર દેરાસર બન્યું છે, ત્યાં પણ પ્રતિષ્ઠા છે અને આગામી કાર્યક્રમ પછી ગુરુદેવ આગામી બતાવશે.
બોલો જીન શાસન દેવ.
Subscribe now and press the bell icon. Never miss an update.